મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સત સંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સત સંત.
સાસા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સત સંગનું.
સંત હરિ ગુરુ સંતને હાથ વલોણું સત સંત.
હે કામધેનુ સંતો દયાળ છે અને વાણી નિર્મળ શુદ્ધ. હે કામધેનુ સંતો દયાળ છે અને વાણી નિર્મળ શુદ્ધ. મન મટુકીમાં મેળવ્યું રે, જુગતી કરીને જમાવું છે દૂધ. વલોણું સત સંગનું.
જુગતી કરીને જમાવું છે દૂધ. વલોણું સત સંત.
હે ગુરુ ગમતણી ગોળી કીધી અને રવૈયો સમજણ સાર. પૂર્ણ પ્રેમના નેત્રે રે વલોણું વલોવે છે નિવરોતી નાર. વલોણું સત સંગનું.
વલોવે છે નિવૃત્તિ વલોણું સત.
હે જોત જોતામાં વલોણું પૂરું થયું અને મહી માખણ તરી આવ્યું બાર. આ ભાવ સહિત ઉતાર્યું રે. તાવણ તત્વાની કરી છે તૈયાર.
વલણું સત સંગ.
કારણ કાર્યની કરી છે તૈયાર, વલણું સતસંગ.
હે ઝુકતી કરીને તાવણ કરી, તત્વ કાઢ્યું કેવળ નિજ નામ. સુધાર સરસ એને જાણવો, પિતા પુરાણ મળે છે ધામ. વલણું સત સંગ.
પિતા પુત્ર મળે છે ધામ, વલણું સતસંગ.
હે જન્મ મરણનું જોખમ ટળ્યો અને મટી સોરાશીની ખાણ, કરવા પણ હવે કાંઈ ના રહ્યો રે. પિતા પુરાણ મળે છે ધામ, વલણું સત સંગ.
પોતે પોતાની થયું વલણું સતસંગ.
હે જન્મ મરણનું જોખમ ટળ્યો અને મટી સોરાશીની ખાણ, કરવા પણ હવે કાંઈ ના રહ્યો રે. પોતે પોતાની થયશે પીસાણ, વલણું સત સંગ.
પોતે પોતાની થઈ શાન, વલણું સતસંગ.
હે ગુરુ મહિમા અપાર છે, જેનો વેદના પામે પાર. મોટા મોટા મથી મુવારે, કોઈ વિરલા સમજાશે રે સાર. વલણું સત સંગ.
પોતે વિરલા
સમજ્યા છે રે સાર.
વલોણું સતસંગ.
હે ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા અને વળી જ્ઞાન તણા દાતાર. આ દાસ મણિરામે વલોણું કર્યું રે. પુરમાયાનંદ ઉપજોય પાર, વલોણું સત સંગ.
મહારાજ.
બોલો સતગુરુ
મહારાજ.